ડોક્ટર, આપણે ચમ કોઈ પેશન્ટ બેશન્ટ આવતું નહીં?
બોલો. પેશન્ટ આપણે જ ડોક્ટર આપણે છે.
ડોક્ટર હશે ને તમને શું તન કૂતરા પકડવાળા લાગ્યા?
ના થાય. સારું પેશન્ટ ધંધો ચમ ચમ કરો?
ચમ
હા,
આવે એટલે હાલ દે ને જીનથી ગોળીઓ, પૈસા લઈ લેવાના.
એ વાત સાચી. હા
એ પેલી બાજુ દેખાય જ છે કોક, કોક આવે છે,
હા,
કોક વળી તો છે.
પતી નાખો આજનો.
હા, એને વધારી નાખી આ બાજુ એને.
અલ્યા ડોક્ટર સાહેબ, દવાખાનું છે કોણ? હા,
હા, શું તબેલો દેખાય હે?
દવાખાનું?
દવાખાનું હારું.
આ દવાખાનું લે, આપણે
તા
ચમ આવું પડ્યું બધું
આ તો
અંદર કૂતરી વ્યાણી ને ઉંદરા મરી ગયા.
આ તો અમારો જૂનો ધંધો છે.
એવું? એટલે આ બે દાડા પેટમાં તાવ ને એવું બધું આવે તે કે હું લાઈન દવાખાને જતા હું.
હા, પેલા હારી બન દવાખાને.
ઓવા દવાખાને આહા હા, પેટમાં દુખાય ને તાવ આવે.
પેટમાં દુખાય હે? પડો તાણ આડા હોય, હેડો. હું જો જોઈ લઈએ.
અબે
ઉભો થાય તો નહીં.
ઉભા થો.
મેલો કાંડું. હા, લઈ લો પેલો ખેતરનો પાવડો.
સરખી કરજો ડોક્ટર દવા.
અલ્યા દવા તો પૂરો તમે જો, હું અહીં દવા થઈને ઘરે થઈને જીવતા રહો તો નોમ મારું
લે, ના કેવું પડે.
માં બેસી બેસી નહીં કાટલામ
લેજો.
ના હોય.
કશું કોઈ ના હોય. લે આરે સડાઈ જ દે ને, ઓને જ રેડી થાય ગામના માણસ. આ રીતે સડાઈ દે, સારું આવે. કેટલા લે શીખર એ તો એમને ખબર હશે.
આવું શું હે
ચડાઈ દો તમે દવા હતો ઓરિજિનલ.
એવું?
ઓવે બીજું કયો ચોકન ચેકન દુખે
હા, આમ ફરી જાઓ, આમ ફરી જાઓ.
એમ ફરવું પછી હાથે નહીં હાલો.
અલ્યા,
ના? એટલે હાલ દો જે આલુ હોય અહીંયા તમને ખબર એ તો મોઢામાં જ હલાય.
અરે ચાલે. લો, આ પકડો. આરી તૂટી લેતો કે અંદરથી વાપસ
ખોટ હાલ લે તો ઉડું છું એવું લાવું ને તોડથી.
સરખી કરજો સાહેબ દવા.
એસિડિટી લાગે તમને.
એવું હે?
હા,
ગમે હોય આ બે દાડા થાય એવું.
ખોરાક બોરાક લેતા લાગતા નહીં
ખોરાક તો હમણાં થોડો ઓછો લઉં કે હમણાં ટેન્શન ચાલે થોડો.
એવું?
હમ.
બસ તમારું પતી ગયું હવે.
હા,
પતી ગયું, તમારે તૈયારી જ છે હવે.
એવું?
ના ના, હાલ સાહેબ બાટલો ગુડું છું.
લાવો.
હા, વેલા આપડે હારા કોમાં હે બાટલો લબડાવે.
હા
આપણે હું જ દવાખાનું રાખો, અંદર કઈ કરવું જ નહીં. સડાય દો બાટલો.
સાહેબ, આ શું હતા?
એ ઓમાં રેડવા ના આવે, ઓમાં રેડ્યું તો
હા, રેડી.
ડાયરેક્ટ અહીં જાવ ને એટલે આમ રેડી દે, એટલે નીકળી જાય અંદર.
હા, તે રેડી દે.
આવો રેડી દો.
હવે પોઈન્ટ હેડા રહ્યો.
એ પોય તો થોડું પી જવાનું આટલું.
આયો. હા, શીખાતું નહીં.
ના, થોડું હરખી દવા કરજો.
હા હા, પણ ગોળી લેતો હતા નંબર.
હા, ગોળી હાલ લઈ આવું, 3 નંબરની લઈ આવું.
કેટલું લાવું છે? લ્યો દવા.
લો લ્યો, ચાર ટાઈમની ગોળી.
ક્યાં ટાઈમ નહીં.
સવાર હોત, બપોર, હોદના અને રાતે ચાર ટાઈમ હો.
બાટલો ઉતરી રાખ.
બાટલો ઉતરી રેડી થઈ જાય, બરોબર?
રેડી.
રેડી.
રેડી, હવ રેડી.
હા, રેડી. આ તો અમારે બીજા ચડાવવા જુઓ ને.
લાવો રૂબુ તો.
ના ના, રોઈ કો તમને લોહી નહીં આવે, લોહી નહીં આવે, તમે ચિંતા નહીં કરો.
તું નહીં. હા, રીલ્યો સોપડી દો, આવી જા. થઈ ગયું, રેડી, લ્યો. અને હવે રોજ આવું લેવાનું રાખવાનું, ગામમાં મળી રહે ગમે તે જગ્યાએ, કોઈ ના થાય.
હા, કેટલા પૈસા થયા ડોક્ટર?
કોના શું કોઈ ના થાય.
એટલે આ પીવે તો એ પેન કોઈ શરીરમાં થાય નહીં એમ કહેવા માંગુ છું.
હા, પૈસા થાય.
આપણે નહીં લેતા હોજી સોટો સોટો
હા,
પૈસા કેટલા થયા?
પૈસા તમારા થાય હિસાબ કરો ને સર.
હિસાબ લઈ લે ને, બહ ઊંચો કે નહીં કોઈ હિસાબ કરો.
બહા ના થાય યાર, હું હિસાબ કરી રહ્યો.
લે લઈ લે ને, પેલું ગરીબ લાગે નહીં.
હા, 500 રૂપિયા ગાલજો.
કેટલા થયા? 500 રૂપિયા.
આવો,
હમણાં ઘરે આવીને લઈ જાજો. હાલ તો લાવ ને, હું ગરીબ હું એટલે થોડા સમજીને લેજો યાર. મારો બધું કામ ઘરનું ને બરનું.
આપણે ઘેર લેવા જવાના ને
એટલે પૈસા કાઢી લેવા બનાવવા.
ઘરે લઈ જાજો ને, હમણાં છે બહુ શેટું હોય યાર.
એવું.
હા હો,
હા તો લઈ જાઓ.
હા
ઘરે લઈ જાજો આવીને.
હું અમે તમે હાલવાની.
એ બાપા,
હા, જો સાચીને જાજો.
દવા મારા બેટા હારી કરી નહીં લાગતી.
અને પીવાનું રાખજો.
એ હા,
ઓ દવા ને દારૂ ને બધું હો.
એ હા, એ હા, એ હા.
એ હારું.
હા, અમારે વાળવાનું કમ્પાઉન્ડર શું કરાશો? કમ્પાઉન્ડર ફોન કરો. લો,
બોલો.
કમ્પાઉન્ડર બોલા, કમ્પાઉન્ડર.
હા, એમ પોતે
અરે આ આપણે ઓફિસે તમે આયા નહીં, દવાખાને તમે જો આયા નહીં? એવું એમ ને?
એટલે કયો આવવાનું કે યાર, હાલ જ નીકળ્યો હવે એમ.
હા હા, ત્યાં આવો ને, પગાર બગાર કટ થઈ જાય તમારા મનમાં.
અરે પગાર તો આવતા નહીં યાર, ઓમથી પગાર કટાડવાની વાત કરો એમ.
આવો આવો
આવી ગયો હો.
આવો આવો.
હા, નીકળી ગયો તું એમ.
હા જલ્દી આવો. હા હા હા, જલ્દી આવો.
એ હા, નીકળી ગયો.
હા, કમ્પાઉન્ડર.
લે આ ડોક્ટર કઈનો આવ્યો હશે ને, બૂમ પર તો હશે મબડો. જાવું પડશે કાંઈ કાના કા બોલશે આર્યો. એ મણિયારો આયો ઘરના, હે ઓગણે ને કોઈ આયો લ્યા હાડી વાળો વે.
એમ ના કહેવાય, આયો મોડા મોડો ભાઈ તમારે.
આવો.
હા બેહો.
શું કે, હું કેતા કોમ હતું તો?
કેમ મોડું કર્યું?
લે મોડું કુવામાં ના આવે, કાલે તો મોડું ઉઠું, રાતે મોડું થઈ જાય.
તમારા પાસે મીટિંગ હોય ને ભાઈ સની
રાતે મીટિંગ હોય. હું રાતે 2 આવવાની મીટિંગ હોય, ગોટન બુટન પ્રોગ્રામ હોય આમાં.
એવું તો આજે રાતે રાખવાના છે ને પાહો?
આવજો ખાવા તાર રાખવાનું જ ને.
તો રાતે આપણા ફાઇનલ હો, આપણું લખી દેજો.
સારું. અને કોમ શું હતું બોલો હવે? તો નકરું ફોન કર કર કરવાનો આખો દાડો.
કોમ પેશન્ટ આવ્યું તું, મોટર રિપેર કરવાની હતી.
મોટર રિપેર? અરે આ દવાખાનું મોટર રિપેર કરવાનું?
મોટર ધંધો આપણે જૂનો ધંધો એ રહ્યો ને, પાવડા હાથો નાખવાનો તો ચલો કોમ આવેલા પડે, આ પંચર કરવાનું.
હા, ઈ સારા પેલા. ઓરે આ તો પંચર ને પાવડા ના હાથો ને વાહ ડોક્ટર વાહ.
અને આ ઓઇલ રાખો ને.
કોઈ નહીં, આ તો સર્વોનું ઓરિજિનલ છે.
અને આ તો પાછું સડાવ તો તાવે મટી જાય.
હારું પેશન્ટ કોઈ આવ્યું નહીં? બોલાવો પેશન્ટ. પેશન્ટ હારું તમે બાર ઉભા રહો, પેશન્ટ ટોકો પાડીને બોલાવો. ના હોય હા પાડતા હો.
હા, પેલા એ ભરતા હું.
મોડું આબુન પગાર બગાર.
ભયા પકડ, મને ચક્કર આવે.
લે ભાઈ, આવું કરે, ચિંતા કરી, આપણે આવી ગયા ડોક્ટર જોડે. લ્યો.
આવો આવો આવો, શું થયું છે બોલો?
ડોક્ટર, મને ચક્કર આવે અને થોડું થોડું પેટમાં દુખાય એવું થાય અને ટાઢ બહુ આવે.
પેટમાં તમને દુખાવાનું તમારે એવું તાવ આવી ગયો લાગે.
હા,
ઊંઘા દેવું ને?
હું કર દો, માથા બાજ રાખો, માથા બાજ રાખો.
હા, જો. અને આ લઈ લેવું હોય કે રાખું?
બસ, ના ના રાખો, તમે ટાઢવાથી રાખો, તમે સુઈ જાઓ.
હા, બીજું. અને ચંપલ
તમે એમાં કામ કરો, બે હા શું થાય?
પેટમાં દુખાય ને ચક્કર આવે અને ટાઢ બહુ આવે.
કરાવે એમ ના ભાઈ, બોલ દો. એ કમ્પાઉન્ડર, એ કમ્પાઉન્ડર, લે આવો, કે આવો. મૈસું કા પહેરે
હા, આયો આવે આવે, હુકમ હતું બોલો.
પોતું કઈ ના કરી?
થઈ ગયું બધું રેડી, પોતા પોતા રેડી થઈ જાય હું કઈ.
બરાબર બરાબર બરાબર.
બોલો.
ચેક કરજો થોડું, શું કે
એટલે ડોક્ટર મુક તમે લાવો તો કરી જોવું આ તો.
તમે ચેક તો કરો.
હરખું ચેક કરજો, જોવું ના પડે.
એટલે રેડી લે, અંદર તો ગીતો અપડાય.
દુખાય.
લે હુઈ જા, હુઈ જા, કોઈ ના થાય, હુઈ જા.
એટલે અંદર તો ગોણા અપડાય સુબાબેન ને.
ના ભલા ગુડા, તમે ગોડા થઈ ગયા શું?
એટલે ઓલે એ વ્યાસો વાળમાં આયો ને એવું બધું અપડાય હે.
શું વાત કરો?
લે આપણે સડન માટે થોચ્યો ની રહ્યું.
એવું?
હા, ઇયરફોન નહીં તે ગીતો સંભળાય.
એટલે ના હોય
અરે આ લ્યો તમે કરો, મને ચા આવડે તે હાલ દો. મારે તો મોડું થાય દવા કરતા ને ચડાવી દો બાટલો બાટલો મને લેવા લે.
એવું ને પૂરો રહેતું નહીં, તો જૂનું થઈ જાય ને, મજા નહીં આવે.
હા, આવી લે કરો કે દવા કરો કે મોડ થાય મારે
આ ડાયરેક્ટ દવા કરવાની, ડાયરેક્ટ ડાયરેક્ટ બાટલો ચડાવો.
ડાયરેક્ટ બાટલો ચડાવ, બાટલો.
બાટલો
હા, બાટલો લબડી રહ્યો ને. અરે ઉપર ઉપર.
એ બાટલો ને
એ તમને ખબર પણ.
તો હું તને મને બાટલો લેતા આવું ગ્લુકોઝ
હા,
અને સર્વોનું આપણે સર્વોનું ચડાવ.
ના સર્વનો પસંદ
લ્યો અમે પરદો એકદમ. એટલે કરોડો નું નુકસાન.
કઈ વારી
સર્વો સર્વો
સારું એટલે બરોબર ભરી ભરી આવી શાંતિ રાખ.
ભરાઈ ગયો. શું ભરાયેલું
એવું ટોકું ખોલે ભરે ચીજ જોઈ
એ ભરાઈ ગયો, આવડે ની ખબર પડે નહીં. લે લે ટેક દેજો,
લાવડો
પગાર આપે જો.
પગાર બગારનું હાલ નામ નહીં લેવાનું.
લે પકડી રાખ. ડોક્ટર બાટલો ચાલુ કરી દીધો બરોબર.
બાટલો રેડી રેડી,
યાર અરે અરે
ચિંતા નહીં કરવાની. હાઈ ફાઈ દવાખાનું આવ્યું, ખખડાવશો નહીં.
લે બાટલો હટ ઉતરી જાય. લે પતી ગયો બરોબર. ડોક્ટર આ પારે કેસ આપણને આવડતું નહીં, તમને કેવું લાગે?
આવો બસ બસ રેડી છે બધું આપણે કરે, પતી ગયું કામ કરે આપણું રેડી છે, ખબર
આપડા પારે કેસ બરોબર, એટલે કોઈ થોડા ઘણા નહીં લે.
જી હાલે.
જી
તમારે હે ને મને બહાર લઈ જાઓ પછી કહી દઉં તમારે કહેવાનું ભાઈ.
તમારું આને લઈ જવા પડે તારપુર.
બહુ ભારે કેસ છે ડોક્ટર.
એટલે ઓય નહીં થાય કોઈ?
ના પારે કેસ નહીં, પારે કેસ નહીં.
ના મેલેરિયા
યાર
હું નહીં કેતો ઓય નહીં થાય એવું.
ના વાય નહીં થાય, ચમકે પડો આવડે બધું પેટમાં બેટમાં મશીન અમારે બધું ચેક કરવાના, અને ચેક કરવાનું મશીન અમારે બહા પણ બગડ્યું જો.
મશીન નહીં પડ્યું અમારે જોડે.
ના ના બરોબર, પણ હું કહું તો અમે લઈ જઈએ એટલે તાજપુર એમ.
બગડ્યું, બગડ્યું.
આ તારપુર લઈ જાઓ, તમને આજ દાડાને રાહતની દવા લખી આલું હું આમાં, એટલે તમારી ને દવા લઈ આવવાની. રેડી?
Ready ready.
હા, ટેન્શન લેવાનું નહીં, પણ કાઢીને તો બતાવવા આવજો. હાલ્યો આ રાહતની દવા, હા એટલે તમારે લઈ આવજો મેડિકલમાં જઈને.
બરોબર.
હા
પૈસા છૂટા જે હાલવા હાલતા હતા ને
થોડા હાલતા તો એટલે આ ફોન પે સ્કેનર નાખી દો
છૂટા એના હું વાપરતો નહીં યાર ફોન પે.
થોડા તો હાલો.
આપણને કોઈ હાલવા વાળું,
છૂટા પણ લાવ્યો ઘરે પડી ગઈ યાર.
આપણને કોઈ હાલવા વાળું જ આવતું નહીં. પૈસા
મારા જોડે પડ્યા 20 રૂપિયા પડ્યા ડોક્ટર.
શું કરશું કયો? ના આપણે તાર રાખ, ચોકલેટ ખાવા રાખ, તું રાખ.
લાવો 20 તો.
મોદન ભાવ ચોકલેટ ખવડાવે ના ચાલે બધું.
અલે હા 20 નહીં હાલવા દેતા, 20 લાવો લે, 20 લાવો,
20 લાવ લાવ 20 લાવ, પડે 20 કાઢો.
20 લાવો અને તમારે મટી જ જાય તો રેડી થઈ જાવ. અને તો અમે ખાલી કીધું હું વતાઈ આવજો ખાલી, બીજું કોઈ નહીં.
હા અત્યારે હવે ખટકો રાખો,
ડોક્ટર ખોવાઈ ગયા, ઉપાડી ખાઈ લો હવે.
હા વેળો ત્યાં આવજો ત્યાં.
આવજો તમે બીજું.
હું પારું લાવ મારું.
હા નાચ્યા.
અરે આટલું જ ખાવું.
હા હા ઉભા થોડો
લ્યો તા
શું હેડો તને હોય કે નહીં મેળાવો હેડો.
ઉભા તો હેડો તો.
હરવાડ ઉભા થઈ ગયો.
ડોક્ટર
અને ઉઠી દો, ટાઢ વાતી હોય તો ઊંધી દો. હેડો તને હવે હવે હેડો. આપણે બીજા દવાખાને જવું પડશે હોય તો મેં નહીં આવે.
ડોક્ટર આપણે શું લાગે આવું આવડે આપણે?
હા થા હશે હરવાડ ધંધો નહીં થાય, આવડશે ને.
ના કશું આવડતું નહીં ને આપણે હવે એક જ ધંધો આવે છે, તમને ખબર છે?
હમ
વિચારો તમે.
ભંગાર નો
આપણે એમ જ ચાલે હા, બીજા એક કેમ ચાલશે નહીં.
ભંગાર
ભંગારનું કરવાનું ચાલુ કરીએ કાલ. જો આ તો બધું ભંગાર થઈ ગયું, આટલું તો આપડે ભંગાર આવી ગયું છે.
એ વાત થાય.
આવો આ ભંગાર બધું કાલે ભંગારનો ધંધો ચાલુ કરીએ.
હા તો એવું કરીએ.
કારણ કોઈ ફરક જ પડતો નહીં તાણ. કોઈ આવતું આવા પણ આપણે દવા સારી આવતા નહીં, આપણે આવડતું નહીં એ તો તકલીફ હતા.
આપણે ચેક શું આવડત છે
આ બધું ભંગારમાં લઈ લઈએ ને કાલે ભંગારનો ધંધો ચાલુ કરી દઈએ, એમાં હારી આવે હો ભાઈ.
એવું
હા કરોડો
એ વાત સાચી એમ તો.
તાણ. એટલે ભંગારનો ધંધો ચાલુ કરી દઈએ. હું તો કાલે હું આમ જ કશું કોઈ આવડતું જ નહીં.
હા તે ભંગાર ધંધો સારું કરી દે કાલે. આવું હા સગડાનું આયોજન કરવું પડે. સગડો ટાઈમ પેલા એમાં ધંધો ભંગાર પડતા એમાં.
તો તૈન પડ્યા એમાં ભંગાર ભરવા થાય એમ ને, વાત સાચી તે લાવી દઈએ સગડો તો
હા એમાં સગડો લાવવાનો પેલો, પછી શું લાવવાનું ખબર? અલ્ટો ગાડી લાવવાની.
લે ડોક્ટર,
કઈ ફોર્ચ્યુનર.
ફોર્ચ્યુનર
એ ડોક્ટર,
હા એટલે આ કોણ બોલી રહ્યું?
આ કોણ આવ્યો?
લે તમે દવા કરી પણ હજુ મટ્યું નહીં.
શું દવા કોણ હોય હજ નહીં, દવા બવા બંધ કરી નાખી એમાં.
એટલે શું બંધ કરાવશો? એ મટી જ નહીં બે દાડે.
એટલે ડોક્ટર કહેજો લે
અમે ભંગાર ધંધો સારું કર્યો કે ભંગાર જ લઈએ, દવા બવા બંધ કરી દે.
ભંગાર હોય એટલે આવો લે.
એટલે ભંગાર નહીં, તમે ગમે કરો ડોક્ટર યાર, દવા કરો યાર, રેવડાતું નહીં યાર બે દાડે.
રે આવડત નહીં, દવાખાનું બંધ થઈ ગયું, અમને કોઈ આવડતું નહીં. ઓય નહીં આકડો તમે, ઓય નીકળજો.
એટલે કોક કરો યાર. એટલે શું નેકળો?
એટલે બંધ થઈ ગયું યાર, ભાઈ નીકળો તમે હેડો.
ચેકન જવું તો હું હવે
તમારે બીજે દવાખાને ગમે તો જતા રહો.
કયું દવાખાનું સારું હે?
હારું દવાખાનું પાટણમાં લોટ છે.
પાટણમાં મટી જાય ને?
હા, પાટણમાં બનવે દવા. હા, બનવે મટી જાજો.
હા તો પડો હો.
લે તમે.
અને 15 રોજ કહેતા રહેજો.
એ હા.
હો.
પગાર આપણા લા 25 રૂપિયા ભાવ હે.
ખાલી તેલના ડબ્બા.
હા, એ બધા ડાયલોગ તમારે યાદ રાખવાના.
હા, એવું બધું તમારે બે ચાર રોજ યાદ કરી લેજો, કાલ કોમ આવે.
હા. હા, અને સગડું?
સાગડું તો તમે લાબાને કીધું નહીં, જૂનું લઈ લે.
સગડું હવે આ પેલા હેડીને ધંધો કરવાનો.
એવું રખડતા રખડતા નહીં, અત્યારે એને ચાલુ કરશે.
હા, કરતા કરતા. હવ, સારું કરી.
હું તો કાલ કરીએ, આજ કરીએ, હેડો.
હવે આજ કરો સબ કરો.
પાવડું. આવ.
હવ.
ભંગાર.
હવ, વાલીનો ભંગાર.
આવ ભંગાર.
આ મોંઘવારીના જમોના મારા આ ભલે છે ખર્ચા.